કોરોનાના કેસો વધતા ભુજમાં આયુર્વેદિક ઉકાળાનું વિતરણ કરાયું હતું. કોરોનાના વધતા જતા કેસોને લઈને manavjyot સંસ્થાના ઉપક્રમે જુદા જુદા વિસ્તારોમાં ઉકાળાનું વિતરણ કરાયું હતું. આ કામગીરી અવિરત ચાલુ રહેશે. આ કામગીરીને બિરદાવવામાં આવી હતી. જિલ્લા પંચાયત અને આયુર્વેદ શાખા દ્વારા આ કામગીરી હાથ ધરાઈ હતી. Story by Kiran Gori, Maa Ashapura news channel, Bhuj.
જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા દ્વારા આજરોજ કલેક્ટર કચેરીની સામે ઉકાળા વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉકાળો વિવિધ આયુર્વેદિક ઔષધિઓથી ભરપૂર છે અને આ ઉકાળો પીવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. રોગ પ્રતિકારક શક્તિ વધે જેથી કોરોનાની સામે રક્ષણ મળે છે.
કચ્છ જિલ્લા પંચાયત આયુર્વેદિક શાખા દ્વારા જિલ્લા આયુર્વેદિક અધિકારી કમલેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ આજે સવારથી નવ વાગ્યાથી અમે લોકોએ કલેક્ટર ઓફિસની સામે અનેક ઔષધિથી ભરપૂર એવો અનેક ઔષધિ ભરપૂર એવો તૈયાર ઉકાળો, ગરમ ઉકાળો લોકોને પીવડાવવાનું ચાલુ કર્યું છે. અને એના પાછળ એક માત્ર ઉદ્દેશ છે કે અત્યારે કચ્છની અંદર કોરોનાના કેસ વધી રહ્યા છે, એના સાવચેતીના પગલાં રૂપે આ ઉકાળો રોગ પ્રતિકાર શક્તિ વધારે છે, ઇમ્યુનિટી પાવર વધારે છે અને કોરોના સામે આપણને રક્ષણ મળે છે. એવા હેતુથી આજે સવારથી manavjyot સંસ્થાએ વ્યવસ્થા ગોઠવી છે અને અમને આયુર્વેદિક શાખાના માર્ગદર્શન હેઠળ આ કાર્ય આખા શહેરમાં પહોંચે અને લોકો સુધી પહોંચે એવા પ્રયત્નો સાથે અમે જુદા જુદા વિસ્તારોમાં જઈને લોકોને ઉકાળો પીવડાવવાનું શરૂ કર્યું છે. આજે સાંજ સુધીમાં અમે લગભગ ત્રણ હજાર પાંત્રીસો જણાને ઉકાળો પીવડાવશું.
શ્રી ઓધવરામ મંડપ ડેકોરેશન. અમારે ત્યાંથી મંડપ ડેકોરેશન, લાઇટ ડેકોરેશન, ચોરી મંડપ decoration, stage decoration, entry gate, flowers decoration તેમજ ટેબલ, ખુરશી, ગાદલા સેટ, સોફા, ઝૂલો, લેધર સોફા, રાઉન્ડ ટેબલ, રજવાડી સોફા, રજવાડી ખુરશી, જમ્બો કુલર, પંખા તથા મંડપને લગતી તમામ વસ્તુઓ ભાડેથી મળશે. પ્રસંગ તમારો, શોભા અમારી. તો આજે જ અમારું સરનામું નોંધી લેશો: જૂનું રેલવે સ્ટેશન, હનુમાન મંદિરની બાજુની શેરી, હેપ્પીનગર, ભુજ, કચ્છ. સંપર્ક Dilip Bhanushali, mobile number nine eight nine eight seven two zero five seven seven. અન્ય mobile number nine seven two seven one two zero five seven seven. અન્ય mobile number nine nine two four three five one eight one eight.